નમસ્કાર મિત્રો, તારીખ છે 4 ડિસેમ્બર 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો નવી ડુંગળી બજારમાં નીચા ભાવના કારણે મણે 40 રૂપિયાના ભાવ અત્યારે બોલાઈ રહ્યા છે. સફેદની આવકો હવે ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં ભાવ નીચી સપાટી પર અથડાઈ રહ્યા છે અને બજારમાં ખાસ કોઈ મોટી વેચવાલી નથી, પરંતુ ધીમી ગતિએ આવકો વધી રહી છે. ગોંડલમાં લાલ ડુંગળીની 15થી લઈને 17,000 બોરી કટ્ટાની આવક થઈ હતી, જેમાં મહુવામાં સફેદ ડુંગળીની આવકો અત્યારે આટલી જ છે અને આગામી 15એક દિવસની અંદર આવકમાં વધારો થાય તેવી સંભાવનાઓ છે. જેમ જેમ આવકો વધશે તેમ તેમ બજારો સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ વધે તેવી શક્યતાઓ છે અને બજારો ટકી રહે તેવી સંભાવનાઓ છે. ભાવમાં ઘટાડો થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. ડુંગળી બજારમાં ભાવ અત્યારે જે નવી ડુંગળીના નીચા ભાવ 40 રૂપિયા મણે બોલાઈ રહ્યા છે. ખૂબ જ નબળી રેન્જમાં અત્યારે ભાવ બોલાઈ રહ્યા છે. આગળ ઉપર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગોંડલમાં ડુંગળીના 15,500 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 40 રૂપિયાથી 271 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 1500 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 71 રૂપિયાથી 251 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. મહુવામાં લાલ ડુંગળીના 8,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 65 રૂપિયાથી 266 રૂપિયા જોવા મળ્યા છે. સફેદની કુલ 14,000 મણ ઠેલાની આવક સામે સફેદના ભાવની વાત કરીએ તો 100 રૂપિયાથી 224 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. નિકાસકારક ક્વોલિટીમાં 251 રૂપિયાથી 600 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા છે. તો મિત્રો, આથી ડુંગળી લગતા આજની ચર્ચા વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.